સુરતની ઉત્રાણ પોલીસે ચાર યુવાનોને ઘાતક ચપ્પુ સાથે ઝડપી પાડ્યા છે. ચારેય યુવાનોએ રીલ્સ બનાવવા અને લોકોમાં રોફ જમાવવા ચપ્પુ લઈ વિડીયો બનાવ્યા હતા. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી ત્રણ ચપ્પુ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજના યુવાનોને રીલ્સ બનાવવાનું એવું ઘેલું લાગ્યું છે કે કાયદાનો પણ ડર રાખતા નથી. સુરતની ઉત્રાણ પોલીસે રીલ્સ બનાવવા ઘાતક ચપ્પુ હાથમાં લઈ વિડીયો બનાવી અપલોડ કરનાર ચાર યુવાનોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉત્રાણ પોલીસે ચાર યુવાનો પાસેથી ત્રણ રેમ્બો છરા કબજે કર્યા છે. પોલીસે કોમ્બિંગ દરમિયાન આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે યશ ઉર્ફે માફિયા નલીનભાઈ કંઠવાડિયા, મેહુલ જયેન્દ્રભાઈ ફળદુ, રોશન ધનસુખભાઈ કસવાલા અને કાર્તિક ઉર્ફે કરણ પરસોત્તમભાઈ ચૌહાણની ધરપકડ કરી છે. આરોપીઓ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરવા ઘાતક હથિયારો લઈને ફરતા હતા. આ સાથે લોકોમાં ડર અને ધાક જમાવવા માટે ચપ્પુ લઈને ફરતા હતા. પકડાયેલા આરોપીઓમાં યશ ઉર્ફે માફિયા નલીનભાઈ કંઠવાડિયા અને કાર્તિક ઉર્ફે કરણ પરસોત્તમભાઈ ચૌહાણ વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસ નોંધાયેલો છે, જેમાં યશ વિરુદ્ધ બારડોલી અને સરથાણા પોલીસ મથકમાં ગુના નોંધાયેલા છે, જ્યારે કાર્તિક ઉર્ફે કરણ વિરુદ્ધ સરથાણા પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો છે. હાલ પોલીસે ચારેય આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.